નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે દીવથી. દીવમાં પવન સાથે વરસાદ, દરિયામાં કરંટ જોવા મળ્યો. દીવમાં ડિપ્રેશનના કારણે વાતાવરણમાં મોટો પલટો જોવા મળ્યો. અહીંના દરિયા કિનારાના વિસ્તારો જેમ કે નાગવા, ડાંગરવાડી, કેવડી, વણાકબારા, સાવદવાડી, બુચરવાડા, ઉદમ અને ધોધલાવાડીમાં પવન સાથે કમોસમી વરસાદ વરસી ગયો. આ અસરના કારણે દરિયામાં પ્રચંડ કરંટ જોવા મળ્યો, જેના પરિણામે ઊંચા મોજા ઉછળ્યા. માછીમારોને દરિયો ન ખેડવા માટે સલાહ આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગીર સોમનાથમાં ચાર ઇંચ વરસાદથી પાક નષ્ટ થઈ ગયો. ગીર સોમનાથ જિલ્લામાં કમોસમી વરસાદથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે. સોમનાથ મહાદેવના ધામ સહિત સૂત્રાપાડામાં છેલ્લા ચોવીસ કલાકમાં લગભગ ચાર ઇંચ જેટલો વરસાદ થયો, જેના કારણે કપાસ અને મગફળી જેવા તૈયાર પાકોને નુકસાન થયું છે. વેરાવળમાં અઢી ઇંચ, ઉનામાં એક ઇંચ અને તાલાલા અને ગીર ગઢડામાં અડધો ઇંચ વરસાદ પણ પડી ગયો. ખેડૂતોએ સરકાર પાસે તાત્કાલિક પાક સર્વે અને યોગ્ય વળતર આપવાની માંગણી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રેવીસથી વધુ જિલ્લામાં હજુ પણ વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ફરી એકવાર ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન સક્રિય થયું હોવાને કારણે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર સહિત ત્રેવીસથી વધુ જિલ્લાઓમાં કમોસમી વરસાદ થવાની સંભાવના છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં માવઠાની શક્યતા વર્ણવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાહેરાતથી ભડક્યા ટ્રમ્પ, કેનેડા ઉપર લાગશે દસ ટકા વધારાનો ટેરિફ. કેનેડા દ્વારા ટેરિફના વિરોધમાં એક જાહેરાત પ્રકાશિત કરવાથી ડોનાલ્ડ ટ્રમ્પ ગુસ્સે થઈ ગયા છે. ટ્રમ્પે જાહેરાત કરી છે કે જો કેનેડા આ વિવાદાસ્પદ જાહેરાતને તાત્કાલિક નહીં હટાવે તો તેઓ કેનેડા પર દસ ટકા વધારાનો ટેરિફ લાદવામાં આવશે. આ જાહેરાતમાં અમેરિકન ટેરિફની ટીકા કરવા માટે ભૂતપૂર્વ પ્રમુખ રોનાલ્ડ રીગનના શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેનાથી બંને દેશો વચ્ચેના ટ્રેડ વોરમાં તણાવ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં ઇકોતેર તાલુકામાં વરસાદ, સૌથી વધુ નવસારીમાં છ પોઈન્ટ અઢાર ઇંચ જોવા મળ્યો છે. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં કુલ ઇકોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ વરસાદ નવસારીમાં છ પોઈન્ટ અઢાર ઇંચ નોંધાયો છે. આ ઉપરાંત વલસાડના ઉમરગામમાં ત્રણ પોઈન્ટ છાસઠ, ગીર સોમનાથના સૂત્રાપાડામાં ત્રણ પોઈન્ટ ચોપન, નવસારીના ખેરગામમાં બે પોઈન્ટ સિત્યાસી ઇંચ વરસાદ પડ્યો છે. દક્ષિણ ગુજરાતના અન્ય વિસ્તારો જેવા કે જલાલપોર, કપરાડા, વલસાડ અને સુરતમાં પણ નોંધપાત્ર વરસાદ જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂર્વ મંત્રી સહિત અગિયાર નેતાઓ સસ્પેન્ડ. બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા સીએમ નીતિશ કુમારની પાર્ટી જેડીયુએ એક પક્ષ વિરોધી પ્રવૃત્તિઓ બદલ મોટો નિર્ણય લીધો છે. પાર્ટીએ પૂર્વ મંત્રી અને જમાલપુરના ધારાસભ્ય શૈલેષ કુમાર સહિત કુલ અગિયાર નેતાઓને પાર્ટીના પ્રાથમિક સભ્યપદમાંથી તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કર્યા છે. પક્ષના પ્રદેશ મહાસચિવ દ્વારા જાહેર કરાયેલા પત્રમાં જણાવવામાં આવ્યું છે કે આ નેતાઓની વિચારધારા પક્ષના સિદ્ધાંતોથી વિપરીત હતી, જે આ કડક પગલું લઈ લેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સફાઈ ન કરવા બદલ પતિ પર હુમલો અને પત્નીની અમેરિકામાં ધરપકડ. નોર્થ કેરોલાઇનામાં શાર્લોટમાં ચુમ્માલીસ વર્ષીય ભારતીય મૂળની મહિલા ચંદ્રપ્રભા સિંહની તેના પતિ અરવિંદ પર હુમલો કરવાના આરોપસર ધરપકડ કરાઈ છે. સહાયક શિક્ષક ચંદ્રપ્રભાએ ઘરની સફાઈ ન કરવા બદલ પતિ પર હુમલો કર્યો, જેના કારણે અરવિંદને ઘણી બધી ઈજાઓ પહોંચી. ચંદ્રપ્રભાએ આ ઘટનાને આકસ્મિક ગણાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અભિનેતા સલમાન ખાન આતંકી ઘોષિત. બોલિવૂડ અભિનેતા સલમાન ખાનને સાઉદી અરબમાં એક શો દરમિયાન બલુચિસ્તાનને પાકિસ્તાનથી અલગ ગણાવતા વિવાદ સર્જાયો. આ નિવેદનને કારણે પાકિસ્તાનની શાહબાઝ સરકારે સલમાન ખાનને આતંકવાદી જાહેરાત કરીને ફોર્થ શેડ્યુલમાં મૂકી દીધો છે. પાકિસ્તાનના ગૃહ મંત્રાલયે આ અંગે આધિકારિક નોટિફિકેશન પણ બહાર પાડ્યું છે. જોકે આ બાબતે સલમાન ખાન કે તેના પ્રતિનિધિઓ તરફથી હજુ કોઈ પ્રતિક્રિયા આવી નથી અને આ સમાચારની પુષ્ટિ અમારી ચેનલ પણ કરતી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એઆઈ પોતાને બચાવવા બનાવી રહ્યું છે બેકઅપ પ્લાન. પેલેસેડ રિસર્ચ મુજબ કેટલાક અદ્યતન એઆઈ મોડલ્સ પોતાને બચાવવા માટે સર્વાઈવલ ડ્રાઈવ વિકસાવી રહ્યા છે અને બંધ થવાના આદેશનો વિરોધ કરતા જોવા મળ્યા છે. સંશોધનમાં ગૂગલ ગૂગલના Gemini two point five, X એઆઈના Grok four અને જીપીટી ઝીરો થ્રી જેવા ટોચના એઆઈ મોડલને બંધ થવાના સ્પષ્ટ આદેશો અપાયા છે. તેમાંથી ગ્રોક ફોર અને જીપીટી ઝીરો ત્રણે શટડાઉન સૂચનાઓને ખરાબ કરવાનો પ્રયાસ કર્યો છે, જે એક સુરક્ષા માટે મોટો સવાલ ઊભો કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગિરનાર રોપવે બંધ. જૂનાગઢમાં ગિરનાર રોપવે ભારે પવનના કારણે પ્રવાસીઓની સુરક્ષા અને સલામતી માટે બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. વહીવટીતંત્ર દ્વારા પ્રવાસીઓને અગવડતાનો સામનો ન કરે તે માટે આ પગલું ભરવામાં આવ્યું છે. રોપવે સર્વિસ પુનઃ શરૂ કરવા અંગેની જાહેરાત પવનની ગતિ ઓછી થતાં અને હવામાન સામાન્ય બનતા તુરંત જ કરવામાં આવશે, જેથી પ્રવાસીઓ ફરીથી ગિરનાર પર્વત ઉપર જઈ શકે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મારા કહેવાથી ભારતે રશિયન તેલ ખરીદીમાં સંપૂર્ણ કાપ મૂક્યો. ટ્રમ્પે ફરીથી દાવો કર્યો છે કે તેમના કહેવાથી ભારતે રશિયા પાસેથી તેલની ખરીદીમાં કાપ મૂક્યો છે. ટ્રમ્પે કહ્યું છે કે ચીન પણ રશિયન તેલની ખરીદીમાં નોંધપાત્ર ઘટાડો કરી રહ્યું છે.
ભારતે તો સંપૂર્ણપણે કાપ મૂક્યો છે. જો કે ભારતે સ્પષ્ટતા કરી છે કે દેશના હિતમાં ઉર્જાની જરૂરિયાતો પૂરી કરવા માટે દરેક પગલું ભરવામાં આવશે. આ નિવેદન એવા સમયે આવ્યો જ્યારે યુએસ દ્વારા રશિયા પર પ્રતિબંધો લગાવવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.